સીતારામ બધાને Jay Ramapir, jay mataji. આજે શનિવાર હે, અમે ચોટીલા આશ્રમે જઈ સેવામાં. અહીંથી ઘરેથી હવે નીકળી, જો રિક્ષામાં બધું તૈયાર થઈ ગયું. જગદીશભાઈ આવી ગયા હે, પછી આ મહેન્દ્રભાઈ, અને હજી રસ્તામાંથી બે ચાર જણાને લેવાના હે. પછી રસ્તામાંથી દૂધ લેવાનું હે, પાણીના કેરબા ભરવાના હે, પછી ત્યાં જઈને પાછું બધું ગોઠવવાનું છે. બાપા અમારે એક દાના બાપા આવે છે સેવામાં.
ધીમે ધીમે હાલ્યા આવો.
દાના બાપા આવી ગયા, હવે એને બેહાડવાના રિક્ષામાં. પછી આગળ હજી એક ભાઈને લેવાના હે. આવો બાપા આવો, સીતારામ આવો. જો આ અમારી રિક્ષા હે, આ રિક્ષામાં બધા જાય છે સેવામાં. પાછા કાલે સવારે આવશું કા બાપા, આનંદ મંગલમ કરીને. જો આટલા જણા છે, આ ભાઈ જગદીશભાઈ હે, આ મહેન્દ્રભાઈ હે, આ ભાઈ આજે અમને બધાને ઓરો અને રોટલા કરીને જમાડવાના છે. ને આ અમારે હસુભાઈ મિસ્ત્રી, આ અમારી રિક્ષા. હવે આ જગ્યાએથી આપણે એક સંજયભાઈને લેવાના છે, હવે એ આવે એની રાહ જોઈ છે, આવે પછી નીકળી. હાલો અમારે આવી ગયા હવે સંજયભાઈ. હા હે અમારે સંજયભાઈ, સીતારામ સીતારામ. આ આપણે ઉસ્તાદ પણ હે, સારું એવું તબલું વગાડે હે અને સારી એવી સેવા કરે. હવે અમે પૂગી ગયા છીએ મંદિરે, આશ્રમે. હવે બધું ગોઠવવાનું છે. જગદીશભાઈ એ બધું સાફ સુફ કરે છે મંદિર. પછી આ પ્રવીણદાસ બાપુ, આ હનુમાનજી મહારાજ, અને અમારે આ દાના બાપા અહીંયા શું કરે છે? બાપા તમે શું કરો? શ્રીફળના છોતા ઉતારો હો?
હા, શ્રીફળ વધેરું, શ્રીફળ.
હે
હા, શ્રીફળ વધેરું છું.
વધેરો હો છોતા ઉતારો હો?
હા, બોલું છું.
છે પાણી ભરીને લઈ આવ્યા છે અહીંયા વાસણ ધોવા, ઝાડવાને પીવરાવા. બાજુમાં હોટલમાંથી પાણી ભરીને લઈ આવ્યા.
બધા વાસણને સાફ કરશે હાઈ ક્લાસ નિરમા પાવડર મારીને, પછી આગળનું કામકાજ ચાલુ કરશે.